દરરોજ આ એક જ મંત્ર એક વખત બોલવાથી શું થાય? તમે બધા જ મિત્રો હેમખેમ સર્વકુશળ મંગળ હશો અને રહેજો એવી ગુરુદેવને અને કુળદેવીને હું પ્રાર્થના કરું છું. મિત્રો, એક જ મંત્ર દરરોજ એક વખત બોલવાથી આપણી ઉત્તરો ઉત્તર પ્રગતિ થાય. ધંધો, વેપાર, નોકરી જે કંઈ તમે કરતા હોય એમાં વૃદ્ધિ થાય. તમારા જીવનમાં તમે જે કરવા માગતા હોય, જે તમારી ઈચ્છાઓ હોય એ બધી પૂરી થાય. સદૈવને માટે તમારું કલ્યાણ થાય. માત્ર આ એક જ મંત્ર દરરોજ એક વખત બોલવાથી, એટલે કે ભલું જ થાય, ટૂંકમાં સારું થાય. તો મિત્રો, સર્વપ્રથમ સવારે વહેલા ઊભા થઈ તમારા હથેળીના દર્શન કરો. ત્યારબાદ પથારીમાંથી ઊભા થઈ ધરતી માતાને જમીન ઉપર પગ મૂકો એ પહેલાં તમારા જમણા હાથે ધરતી માતાને વંદન કરો. ત્યારબાદ તમે જે તમારે જીવન જરૂરિયાત કર્મ છે એ કરી નાહી લો અને તમારી કુળદેવીની પૂજા કરો. એ વખતે તમારું જે મંદિર હોય, મઢ હોય, ફોટા હોય, મૂર્તિ હોય, દીવો હોય, આ બધું સાફ કરી તમારા કુળદેવીને તમે દીવો કરો. ઘીનો કરો કે તેલનો, આડી ડિવેટ હોય ચાહે ઊભી ડિવેટ હોય, આ બધું જ મનમાં શુદ્ધ ભાવ રાખી, પવિત્ર ભાવ રાખી અને તમે તમારી કુળદેવીને તમે દીવો કરો. પણ મિત્રો, એક વાત યાદ રાખવાની કે જે ભાવથી તમે દીવો કરો એ ભાવ શુદ્ધ અને નિસ્વાર્થ ભાવ હોવો જોઈએ. તમારા ભાવમાં ભક્તિ, પવિત્રતા, સચ્ચાઈ અને શુદ્ધતા તમારા જીવનમાં પ્રસરે એવો ભાવ માં કુળદેવી ઉપર તમે રાખી અને દીવો પ્રગટાવો તો માં કુળદેવી તમારા ભાવ જેવો હશે એ પ્રમાણે, જેમ દીવો અજવાળો કરે એ પ્રમાણે તમારા જીવનમાં અજવાળો અજવાળો ને અજવાળો જ થઈ જાય. તો મિત્રો, તમે જે કંઈ કર્મ કરો એ શુદ્ધ ભાવથી અને નિસ્વાર્થ ભાવથી કરજો, જેથી કરી તમારા જીવનમાં ઘણા બધા પ્રશ્નો, સમસ્યાઓ જે બધી નડતર હોય એ બધું બંધ થઈ જાય. ઘરમાં ગરીબી હોય, દવાખાનું હોય, કોઈ કોર્ટ કચેરીના મામલા હોય, ગમે તે પરિસ્થિતિ હોય, ટૂંકમાં જીવનમાં બધું જ આવે, દુઃખ તો આવે જ, પણ આ બધું કુળદેવીમાં આ એક જ દીવામાં અને એક જ મંત્રથી મટાડી દે તો તમારું જીવન ધન્ય બની જાય. એટલે હું આશા રાખું છું. પણ જે કંઈ કરો એ શુદ્ધ ભાવ અને શુદ્ધ કર્મથી કરો તો જ સારું થાય. મિત્રો, ધર્મથી ઢુકડા રહેજો અને પાપથી વેગળા. જો તમે કંઈ તમારા દિલમાં દયા હોય, શુદ્ધ ભાવ હોય અને સાચા તન મન ધનથી તમારી કુળદેવીની સેવા પૂજા કરશો તો સો ટકા તમને પરિણામ સારું જ મળશે. થોડું મોડું થાય પણ મોડું તો કદી ના થાય, મીઠું જ થાય. એટલા માટે તો મિત્રો, તમારા કુળદેવીનો દીવો પ્રગટાવી દરરોજ આ એક જ મંત્ર એક જ વખત બોલજો. શુદ્ધ ભાવ, પવિત્ર ભાવ અને નિસ્વાર્થ ભાવ રાખશો તો તમને સો ટકા નહીં પણ એક હજાર ટકા શુદ્ધ પરિણામ મળશે. આ મંત્ર આ પ્રમાણે છે. ઓમ કુળદેવી માતાય નમઃ. આ મંત્ર તમે તમારા દિલમાં, મનમાં, વિચારોમાં જેવો ભાવ હશે એ ભાવથી તમારા કુળદેવી સામે બોલજો. મા કુળદેવી માની કૃપા જરૂર જરૂર ને જરૂર એક દિવસ થશે, થશે ને થશે. એક વખત દરરોજ બોલો એટલે મહિનામાં ત્રીસ વખત થાય. એમ ધીમે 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 આગળ જીવનમાં શુદ્ધ ભાવ આવશે, તમારા વિચારો બદલાશે, તમે સારા કર્મો સંગાથે સારી સંગત કરશો, એમ તમારા જીવનમાં સારું જ થવા લાગશે. પણ માનો શુભ સંકેત મળે એ પ્રમાણે તમારા જીવનમાં રહેવું પડે. જય ગુરુદેવ, જય માતાજી.